Aunty, good morning. खाना बना रही है आंटी जी। जय श्री कृष्ण। अरे बाप रे।
इतना मेहनत जो करेगा वो सब सक्सेस होगा ही होगा।
Thank you sir, thank.
Shah Kiran Patil sir.
એવું એમ? તમારું ભઈલા?
મારું ગુજરાતીમાં નામ હર્ષ મનોજ પરમાર.
નામ તો ગુજરાતીમાં જ આવે ને યાર, શું યાર, ગુજરાત.
પ્રોપર ગુજરાત જ તે.
ગુજરાતમાં?
બોટાદ.
અચ્છા, બોટાદ. હા, અત્યારે ઝઘડો ચાલે છે.
હા. હા હા, ક્યાં ચાલે છે? ક્યાં ચાલે છે?
અલ્યા, બોટાદમાં ધબધબાટી ચાલે, તમે જો સમાચાર.
હા, કીની થતો વાટી.
અરે તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ દોસ્તો. નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આવી ગયો છું સુરત. રાત્રે બાર વાગે આવ્યો હતો અને અત્યારે પાછું એક બીજું શૂટ છે, તો જવાનું છે મુંબઈ, મીરા રોડમાં વર્ટિકલનું શૂટ છે. તો સવા આઠની કર્ણાવતી છે અને આઠના આઠમાં પાંચ મિનિટ બાકી છે, તો ઘરથી નીકળીએ છીએ. અને જો ઘરે અમારે હિતેશભાઈ બાઇક રેડી કરીને બેઠા છે, તો એ મને મૂકવા આવે છે. તો દોસ્તો, આપણે અત્યારે બોરીવલી પહોંચવા આવ્યા છીએ, ટ્રેનમાં છીએ. તો સૂઈ ગયો હતો, તો હવે ઉઠ્યો છું ને એ બોરીવલીથી જવાનું છે મીરા રોડ. તો બન્યા રહેજો બ્લોગમાં. હજી તો સાડા અગિયાર થયા, આપણે એક વાગે પહોંચવાનું છે, તો દોઢ કલાક જેવો છે. જઈએ, આરામથી જઈએ છીએ. બોરીવલી બેસું પછી જઈશું. આપણે લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. આ સ્ટુડિયો છે, નાઇન ટુ નાઇન સ્ટુડિયો. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ સેટ ઉપર અને સેટ બહુ મસ્ત છે, લોકેશન સારું છે, આખું એક બનાવેલું છે બંગલા ટાઈપ. તો જો તમને અત્યારે જે સેટઅપ થાય છે ત્યાં સુધી બતાવું છું. તો રૂમ તો આપી છે, પણ એસીનું રિમોટ નથી મળતું, તો બેઠા છીએ બહાર, બેઠો છું અત્યારે. તો બહારનો વ્યૂ તમને દેખાડું કે કેટલો મસ્ત છે અહીંયા. આ બધું બહારનો વ્યૂ છે, અંદરનો. આ લાઇટો લગાવવા માટે છે, ખાલી સેટ જ છે, કોઈ બંગલો નથી. તો જોઈએ હજી હમણાં રિમોટ આવે તો કામ થાય, કારણ કે ત્યાં ત્યાં સુધી બહાર બેસવું પડશે. તો બેઠા છીએ બહાર. તો દોસ્તો, મેકઅપ થઈ ગયું છે અને અત્યારે રૂમમાં આવી ગયા છે. રૂમમાં મારી સાથે એક આપણા ગુજરાતી ભાઈ છે. શું નામ તમારું ભાઈ? તમે કીધું નહીં હમણાં મારા બ્લોગમાં જ કહ્યું હતું.
હા, અખિલ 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 અખિલ.
શું નામ? અખિલ.
હા,
અરે વાહ, બોલો બોલો, તમારું થોડુંક બોલો તમારા વિશે.
કેમ છે ભાઈ લોકો, મજામાં?
હા, તો આ પણ ભાઈ કેરેક્ટર કરે છે અમારી સાથે અને એક બીજા સર છે એ પણ કરે છે. તો અમે બધા છીએ અને એ થોડી વાર છે ત્યાં સુધી મેં કીધું ચલો બહાર થોડા ફોટો વોટો પડીએ. તો આવી જાઓ, આવી જાઓ.
હા, આવો.
તો દેખો, તમને લોકેશન બતાડો તો આ પણ એક બહુ મસ્ત છે. પછી એક આ બેડરૂમ બતાવ્યું છે આ લોકોએ, એ પણ ગજબ છે. જો લોકેશનની વાત કરીએ તો લોકેશન એક નંબર છે. જો અહીંયા તો આમ છે ને બાકી ગજબ.
તો પાણી.
तो दोस्तों अभी कपड़े वपड़े पहन के रेडी हो गए हैं और ये ड्रेस मैं सॉरी स्पोर्ट दादा है, कॉफ़ी लेके आ गए। कौन सा वाला मेरा? अच्छा, तो देखते हैं बैठ के कॉफ़ी वॉफ़ी पीते हैं। અરે ભગવાન, આવી જાઓ અહીંયા. આવશે આવશે. જો આમની પણ કોફી આવી ગઈ ને મારી પણ આવી ગઈ છે. આવી જાઓ મસ્ત અહીંયા. તો બેસીને કોફી પીએ છીએ, થોડી વાતો કરીએ. તમે વાતો કરો બાપુ તમારી થોડીક અમને જણાવો તમે કઈ રીતે.
હા
એક કામ કરો ને, હું ત્યાં આવી જાઉં તો મજા આવશે, કારણ કે કેમેરામાં દેખાશે.
હા, કરો. સવાલ તો તમારો દેશે.
ના તમે કહો ને તમારી તમારી જર્ની કહો, ક્યારથી મુંબઈ છો, પછી કેમેરો ચાલુ જ છે બરાબર, તો જણાવો.
હા, મુંબઈ તો મને ટાઈમ થઈ ગયો છે, બહુ ટાઈમ થઈ ગયો મને.
હમ આમ પ્રોપર ક્યાંથી છો?
અને પ્રોપર ગુજરાત જ તે, બોટાદ.
ગુજરાતમાં? અચ્છા, બોટાદ. હા, અત્યારે ઝઘડો ચાલે છે.
હા હા હા, ક્યાં ચાલે છે, ક્યાં ચાલે છે?
એટલે બોટાદમાં ધબધબાટી ચાલે, તમે જો સમાચાર.
હા, કીની થતો વાટી.
અરે તો આ ખેડૂતોની બધી કંઈક લડતો ચાલે છે.
હા, લે, તો તમે હર વખતે સુરતથી જ આવો, તમે શૂટ કરવા આવો?
હા, મારે તો શું છે કે ફરતા ફરતા રહીએ, સુરત અપડાઉન કરતા રહીએ સુરતથી ને આ બાજુ હોય તો હમણાં બે દિવસ પહેલાં મૂવી ચાલતું હતું નડિયાદ ગુજરાતી, તો એ પતાવ્યું.
હા હા હા.
હવે આજે અહીંયા મુંબઈ આવી ગયા, બરાબર. તો તમે એક્ટિંગ શીખ્યા છો કે પછી ડાયરેક્ટ
નહીં નહીં, શીખો છો, થિયેટર કરેલું છે મેં.
શીખ્યા છો?
હા
અચ્છા, કેટલા વર્ષ ક્રોસ કર્યું છે?
હા, બે વર્ષ થિયેટર કર્યું છે મેં.
અચ્છા, બરોબર બરોબર. પછી કામ કેટલો ટાઈમથી, આમ પાંચ દસ વર્ષ થઈ ગયા કે વધારે?
નહીં નહીં, એટલું નથી થયું મને.
ઓછું થયું છે?
હા, ઇન્ડસ્ટ્રીમાં તો મને અઢી વર્ષ થયા છે, અઢી ત્રણ વર્ષ.
બે અઢી, હા અચ્છા, અઢી ત્રણ વર્ષ.
હા, પણ કામ મળ્યું છે મને, કામમાં મને મતલબ ટેન્શન નથી રહ્યું કામથી મને.
સરસ સરસ.
હા,
સિરિયલો બધું જ કરો છો કે કંઈ અમુક સિલેક્ટેડ છે?
સિરિયલ, વેબ સિરીઝ, મૂવી, આ બધું છે.
અચ્છા અચ્છા અચ્છા. તો કેમ અત્યારે સારું ચાલે છે ને?
હમ હમ.
બસ બસ. તો મારા મિત્ર છે ને આપણા ગુજરાતી ભાઈ છે, તો મારે એક આ ભગવાનની બહુ મસ્ત કૃપા છે, કોકનો કોક આવો ભગવાનનો માણસ મળી જ જાય છે.
હમ.
તો અત્યારે પણ આ ગુજરાતી ભાઈ મળી ગયા. તો જોઈએ, જો કેમેરાનો સેટઅપ લાગી રહ્યો છે અને લગભગ પહેલો જ મારો સીન કરી. અચ્છા, એ ગણપતિ પૂજા કરે છે, તો હું આવું તો વાત કરો, બરાબર. જો અહીંયા બધું લાગે છે, મસ્ત સેટઅપ લાગી રહ્યો છે, ભગવાનની પૂજા કરે છે લોકો અને ડિરેક્ટર છે અમારે. અને તો મળીએ થોડી વાર પછી, બન્યા રહેજો વિડીયોમાં.
હા, ક્લોઝ પતી ગયો છે, હવે એક માસ્ટર બાકી છે. તો જોઈએ ક્યારે કેટલા વાગે મારો વારો આવે છે, કેમ કે મારા ભાઈ પણ જો રેડી થઈને બેઠા જ છે, એમનો વારો આવી જવાનો છે. એમનો ક્લોઝ જ પતશે પછી કદાચ, કારણ કે લીડ એક્ટર છે એ નથી આવે, એટલે આવે પછી અમારો ક્લોઝ જશે. તો જોઈએ બાર શેની તૈયારી થાય છે. જો છોકરાઓ પણ આવ્યા છે. बेटा आपका नाम क्या है बताओगे? Video में बोलोगे ना? बोलोगे ना? ए रुक रुक रुक, किधर जा रहे हो?
सही रुक।
बातें करते हैं, ठीक है। क्या नाम है बताओ? इधर आजा, इधर आजा, आजा आजा, यहाँ पे आजा, इधर आजा, इधर आजा।
प्रीशा।
क्या नाम है?
प्रीशा।
प्रीशा। एक्टिंग करती है?
हाँ, एक्टिंग
इसमें क्या कैरेक्टर है तुम्हारा?
मीन्स हम लोग पार्टी पर, मीन्स हम लोग के घर पे पार्टी है।
थोड़ी जोर से बोल।
हम लोग के घर पे पार्टी है और हम लोग पार्टी के लिए रेडी हो रहे हैं। हम लोग पार्टी मीन्स हम लोग पार्टी की तैयारी कर रहे हैं ऐसे।
हम्म, अच्छा, और तुम्हारा नाम क्या है?
सही।
सही। और इसमें कैरेक्टर है कुछ नाम से कि नाम नाम दिया कि नहीं दिया?
इसका है, इसका है।
तुम्हारा है? क्या नाम? इधर है। क्या नाम है?
कृष्णा।
कैरेक्टर का नाम क्या है? नहीं पता?
उसको नहीं पता, लेकिन कैरेक्टर में है।
अच्छा, डायलॉग दिया है बोलने?
नहीं, वो लोग बोलेंगे, हमें बस उसको मीन्स पहले वो बोलेंगे, हमें उसको बस रिपीट करना है।
अच्छा, ऐसा है। आपका कुछ है?
मैं तो ऐसे ही।
ऐसे ही घूमने आए हैं?
नहीं, मतलब मेरा भी
अच्छा अच्छा, अरे वाह, बढ़िया। कब से कर रही है एक्टिंग?
मीन्स मैं अभी जस्ट I first time मेरे को।
फर्स्ट टाइम।
अच्छा, फर्स्ट टाइम है। अरे
मेरे को सेकंड चांस मिला क्योंकि फर्स्ट चांस मैं चंडीगढ़ में जाने वाली थी, लेकिन मेरे को फाइनल एग्ज़ाम थी इसलिए मैं नहीं गई, तो अभी मैं आई हूँ यहाँ पे।
हम्म, अच्छा, ऐसा है, तो अच्छे से करेंगे एक्टिंग?
हाँ।
अरे वाह, <laughs> बाय कह दो।
बाय।
Thank you. તો ગાઈઝ, આ પણ ગુજરાતી છે, તો આપણે ગુજરાત, મને એમ કે હિન્દીમાં છે એટલે આપણે હિન્દી વાત કરતા હતા, બરાબર ને? તો ગુજરાતીમાં નામ બોલ.
મારું નામ ગુજરાતીમાં પ્રિશા કિરણ પાટીલ છે.
એવું એમ? તમારું ભઈલા?
મારું ગુજરાતીમાં નામ હર્ષ મનોજ પરમાર.
નામ તો ગુજરાતીમાં જ આવે ને યાર, શું યાર, ગુજરાતી હિન્દી નામ. ક્યાંથી છો? જુનાગઢ?
જુનાગઢ.
હે?
હું ગુજરાત કે.
ગુજરાતમાં કયું ગામ? નથી ખબર.
એ મને મને ખબર.
અચ્છા, એવું છે સર. તો દોસ્તો, આ પણ અમારા બાળ કલાકારો ગુજરાતી નીકળ્યા. તો આમાં વધારે ઓલા ભાઈ બીજા છે એ પણ ગુજરાતી હતા અને આ બધા ગુજરાતી નીકળ્યા. તો મજા આવે છે? શું નીકળવાની મજા આવે છે ને? હે ને? બસ, સરસ, મજા કરો. I am sorry Missus Walia. Mister Walia का तो कुछ पता नहीं चला, सिर्फ उनकी गाड़ी मिली है पीछे। कोशिश कर रहे हैं।
देखा, मम्मी रो रही हैं। आइए, आप आइए। बच्चा आओ, आप भी आओ। सैड सैड, आप आओ, यहाँ पे आओ, खड़े हो जाओ। हाँ।
તો દોસ્તો, અત્યારે તો અહીંયા ફાઇનલી પેકઅપ થઈ ગયું, કારણ કે બધા સીનનું શૂટ ન કરી શકાય. અને હવે જઈએ છીએ. મને મુંબઈની અંદર પહેલી વાર હું મળવા આવ્યો અને જે જેના ઘરે રહ્યો હતો, જેણે મને બહુ સપોર્ટ કર્યો હતો, એવા પહેલી વખત પહેલી વખત આવ્યો અને જેની ઘરે ગયો અને એમણે જ મને બહુ સપોર્ટ કર્યો અને મને કામે પણ એમણે અપાયું હતું, એવા નરેન્દ્ર સર છે. બહુ સારા ગુડ માણસ છે. તો હું એમનો કોલ આવ્યો હતો કે મારે ઘરે આવ, અહીંયા બાજુમાં જ શૂટ છે, એક દોઢ કિલોમીટર જેવું છે, તો હું જઉં છું એમની ઘરે. તો મળીએ એમની ઘરે જઈને. તો બન્યા રહેજો વિડીયોમાં. અરે ભીડોવાળા ભાઈ આવી ગયા હતા અને હવે જઈએ છીએ આપણે નરેન્દ્ર સરના ઘરે, તો જઈને મળીએ. તો દોસ્તો, સત્તરના માળે જવાનું છે, તો બટન પણ દબાઈ દીધું છે અને વારો માળ આવ્યો તેરમો, ચૌદ, પંદર, સોળ ને સત્તર. તો જોઈએ ગેટ ખુલે છે.
हाँ दिनेश भाई, इतना बहुत अरे ओए आईफोन, क्या बात है, क्या बात है भाई, जीते रहो जीते रहो।
कैसे सर?
हाँ एकदम बढ़िया।
अरे वाह,
ले लिया आखिर तूने फोन?
क्या सर?
आईफोन
नमस्ते।
आईफोन लेने वाला था ना।
हाँ, ले लिया।
कैसे हैं? अरे गॉड ब्लेस you, खुश रहो।
Thank you.
कैसे हैं?
બસ બઢિયા બઢિયા. તો દોસ્તો, અત્યારે હું આવી ગયો છું જેને હું ગુરુ માનું છું, અમારા નરેન્દ્ર સર છે. કારણ કે મુંબઈમાં પહેલી વખત હું એમને મળવા આવ્યો હતો અને એના પછી એમને એમના લીધે જ એક કામ મળી ગયું હતું બહુ સારું. અક્ષય કુમારની મૂવી હતી, લક્ષ્મી, એમાં એમાં મને કામ મળ્યું હતું એમના લીધે. તો એમને બહુ એક દીકરાની જેવો માને છે અને જ્યારે આવું ત્યારે કહેતા હોય છે કે આવ ઘરે, આવ ઘરે. તો આજે ફાઇનલી બાજુમાં જ શૂટ ચાલતું હતું, તો એમના ઘરની, એમણે ઘર આ નવું લીધું છે. પહેલાં પહેલી વખત હું આવ્યો ત્યારે બીજે કંઈક બીજે રહેતા હતા અને અત્યારે એમણે પોતાનું ઘર બહુ મોટું લીધું, લક્ઝરી ઘર છે. તો આપણે એમની ઘરની વિઝિટ કરીને સરને મળીએ. Hi sir,
Hi, welcome welcome to our.
ये Gujarati, thank you sir, मैं गुजराती में बोला हूँ, ठीक है? तो ये मेरा Gujarati vlog है, आप समझे नहीं तो इतना એટલું મસ્ત ઘર છે.
हाँ हाँ, समझ गए।
તો પહેલાં તો તમને, સોરી, જો લાઇટિંગ બતાવું છું કે એમની લાઇટિંગ કેટલી મસ્ત છે. તો સોફા છે, પછી ઓલી બાજુ જઈને બતાવું છું. અરે વાહ, જો આંટી, ગુડ મોર્નિંગ. खाना बना रही है आंटी जी। जय श्री कृष्ण। नहीं, अरे बाप रे, अरे तो ये दोनों लोग इतने प्यारे हैं कि क्या અ, શું એમની વાત કરું. તો સર, આપણે અંદર જઈએ.
हाँ
हाँ ठीक है, मैं आपको भी गुजराती सिखा दूंगा.
जरूर जरूर।
<laughs> તો આ એક મસ્ત બેડરૂમ છે અને જો અહીંથી બા બાર, બાપરે, સત્તરમાં માળે આપણે ઊભા છીએ.
ये एक बेडरूम है।
સર, કાચ है क्या?
हाँ हाँ,
अच्छा अच्छा, तो ठीक है, मैं डर रहा हूँ क्योंकि मैं चार माला से ऊपर गया ही नहीं हूँ. <laughs> તો દોસ્તો, ગજબનો વ્યૂ આવે છે ભાઈ હો.
ये सामने खाड़ी जो क्रॉस करते हैं ना अपन, भाईंदर से आते थे।
અચ્છા અચ્છા, એ વાલા હે ને? હા, અચ્છા અચ્છા. તો દોસ્તો, આ આપણે ટ્રેન ત્યાંથી જાય જ છે, એ ખાડી કહેવાય છે આપણે અહીંયા મુંબઈની.
वो घोड़बंदर किला सामने।
अच्छा, कौन सा वो धजा है वही?
हाँ,
अच्छा, ये કોઈ કિલ આ કોઈ કિલ્લો છે. તો બહુ મસ્ત વ્યૂ છે.
और अभी रोशनी होती है ना तो सामने है ना वहाँ, वहाँ सामने जीवदानी का मंदिर भी दिखता है यहाँ से।
हाँ क- अच्छा वो-
जीवदानी का विरार का मंदिर यहाँ से दिखता है।
अच्छा
हाँ, अभी धुआं है, नहीं तो पूरा क्लियर होता है।
अच्छा, छः बज गया है ना सर, इसीलिए। हाँ દોસ્તો, બહુત પણ મસ્ત એટલે મસ્ત વ્યૂ છે. અને સર, સર કુછ બોલો, સર કુછ બોલો.
बस बहुत अच्छा काम कर रहा है, बहुत मेहनत कर रहा है और इतना मेहनत जो करेगा वो सब सक्सेस होगा ही होगा।
Thank you sir, thank you.
<laughs> अरे अरे बहुत अच्छा चेहरा भाई, बहुत बहुत अच्छा लड़का है ये।
आपका आशीर्वाद होएगा तो जरूर होगा, क्यों नहीं. <laughs> Thank you sir, thank you. તો મુંબઈમાં કોઈ તમને, સર સર આપા જાઓ જાઓ. મુંબઈમાં તમને કોઈ અ, રોટલો આપે, ઓટલો ના આપે, તો મને પહેલી વાર એમણે એમની ઘરે રાખ્યો હતો. તો જો એમનો આ બીજો બેડરૂમ છે, પણ એ પણ બહુ સરસ છે, લક્ઝરી.
अभी दिवाली की सफाई चल रही है थोड़ा।
हाँ, अच्छा, એવું જ <laughs> कोई कोई बात नहीं सर, तो होता रहता है. दिवाली दो दिन के बाद दिवाली है. તો દોસ્તો, આ ઘર છે, બહુ મસ્ત લક્ઝરી ઘર છે ભાઈ. આપણે તો આવું સપનામાં નથી વિચાર્યું કે ક્યારે મુંબઈમાં લઈ શકીએ. देखो, और ये किचन, किचन में आता हूँ.
તો દોસ્તો દેખો, રસોડું પણ બહુ મસ્ત છે ભાઈ.
મંદિર.
હમ તો હમ તો સપને મેં દેખ સકતે. વાહ વાહ વાહ, જો મંદિર પણ છે. વાહ વાહ, ભગવાન, જય માતાજી, જય માતાજી. તો દોસ્તો, બહુ મસ્ત ઘર છે અને સરનો સ્વભાવ તો જી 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 સર.
ये ये एक ओपन केज है। अभी शाम को चिड़िया नहीं आती, वैसे सुबह से सारा दिन चिड़िया आती है और खा के, अरे देखो अभी आती गई, आई और गई।
हाँ हाँ अच्छा, आ गई आ गई है ना, आके गई, हाँ हाँ हाँ।
अभी यहाँ पे खुला रखा है, वो अपना खाना खा के खेल के चले जाते हैं, पूरा दिन आती रहती है।
अच्छा, अरे वाह, क्या बात है। <laughs> बहुत अच्छा है सर, बहुत अच्छा है।
ये आवाज आ जाए अच्छा।
हाँ, ये खुला है क्या? कांच टूट गया है?
हाँ, ये अभी टूट गया था।
अरे बाप रे, तो मैं नहीं जाऊंगा, <laughs> मुझे डर लगता है।
<laughs>
<laughs>
ये अभी बिल्डर बदली करके देगा थोड़े दिन में।
अच्छा, तो तोड़ा किसने?
नहीं, अपने आप क्रैक हो गया, कभी कभी हो जाता है ऐसा।
अच्छा, ऐसा है, अच्छा
हाँ, कभी गर्मी की वजह से या कभी कुछ प्रेशर या कभी कोई कबूतर आके स्पीड में लग गया।
अच्छा, इस, इतने में टूट जाता है तो नीचे किसी को लगा नहीं?
हाँ, नहीं, ये चिपक जाता साथ में, जैसे कार का कैसे होता है।
हाँ हाँ, समझ गया समझ गया, वही वही पेपर वाला रहता है, बीच में पेपर रहता है।
हाँ, तो बीच में पेपर रहता है, तो वो मतलब गिरी थोड़ा नीचे गिरा, लेकिन सुबह साढ़े सात बजे बहुत जोर से ब्लास्ट हुआ।
हाँ हाँ, समझ गया। अरे बाप रे।
हाँ हाँ, लेकिन कुछ बच गया, कुछ नहीं हुआ।
તો દેખો, એ સર ખેતી પણ કરે છે.
<laughs> ये पारिजात, पारिजात पारिजात के का की वो है अपना बेल बेल इसमें बै- बैंगनी कलर का वो लगता है, अभी आए, आए नहीं है।
<laughs> सर, ये क्या है ये? वो क्या बोलते हैं इसको? मतलब ये, अच्छा ये, अच्छा अच्छा अच्छा, नहीं बहुत अच्छा भाई सर, आपने बहुत सर बहुत अच्छे से सजाया है घर पूरा, क्या बात है सर.
बहुत बहुत प्यारे फूल होते हैं।
દોસ્તો, આ ઘર છે બહુ ગજબ ભાઈ, આપણા માટે તો સપનું છે, પણ સરનો સરનો ખૂબ
नहीं नहीं, कोई सपना नहीं है सब। अदानी इतना आगे पहुंच गया यार गुजरात का।
સરનો ખૂબ પ્રેમ છે, ખૂબ મારા માથે ખૂબ પ્રેમ છે. આટલી પણ વસ્તુ હોય તો હું પહેલાં એમને પૂછું, સર આનું શું કરવું? તો મને ઓડિશન એ બનાવીને દેખાડે કે ભાઈ આ રીતના બનાવે એમ. તો એમનો ખૂબ ખૂબ આભાર સર. मैं Video के माध्यम से बोलता हूँ, आपका बहुत ही बहुत ही जितना शुक्रिया गुजार करूँ उतना कम है सर।
अरे नहीं नहीं, कुछ नहीं यार, तुम
<laughs> तो नहीं नहीं, मेरे गुरुजी है सर, ऐसा नहीं है। आप मुंबई के फिल्म लाइन में आप ही गुरु हो पक्का। मैं तो कभी बड़ा बन जाऊँ या नहीं बन जाऊँ कोई बात नहीं, जो बट गुरुजी आप रहोगे। तो ये थे हमारे प्यारे गुरुजी, और दिखने में तो हंसमुख है ही, लेकिन प्यारे भी इतने हैं। तो <laughs> thank you sir, thank you, thank you sir.
Okay.